BZ ગ્રૂપના ઠગ Bhupendrasinh Zala કે જેને 6000 કરોડનું ફુલેકું બોલાવ્યું છે, જેની સામે હવે સીઆઈડી દ્વારા તેમ લુકઆઉટ નોટિસ છે તે પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે એ જ ભૂપેન્દ્રસિંહ ઝાલાની એજન્ટો કેવી રીતે તેની વાહવાહી કરે છે, કેવી રીતે તેના વખાણ કરે છે, તેનો એક વીડિયો છે કે જે વાયરલ થયેલો છે. ત્યારે આ વાયરલ વિડીયોમાં આ એજન્ટ કયા કયા નેતાની વાત કરે છે અને કેટલા રૂપિયા તેની જોડે આવતા હોય છે તે બાબતે શું ચર્ચા કરવામાં આવી રહી છે તે વાત કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. 6000 કરોડના ઠગ Bhupendrasinh Zala કે જેને ફુલેકું ફેરવ્યું છે તે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું ભાજપમાં છે અને તેના ભાજપ સાથે હોવાના અનેક ફોટા છે તે પણ વાયરલ થયેલા છે. ત્યારે ધારાસભ્યની ટિકિટ માટે પણ Bhupendrasinh Zala દ્વારા જે માગણી કરવામાં આવી હતી અને તેને ટિકિટ માટે ભાજપના જ એક નેતા, જે દિગ્ગજ નેતા કહી શકાય, તેના દીકરા દ્વારા તેની ભલામણ કરવામાં આવી હતી તેવી પણ વાત છે કે જે એક વિડીયોમાં સામે આવી છે. ત્યારે કયા ભાજપના એ દિગ્ગજ નેતા હતા કે જેના દીકરા દ્વારા તેને ટિકિટ માટે ભલામણ કરવામાં આવી, પરંતુ કોઈ કારણોસર એ ટિકિટ તેને ના મળી શકી. પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે આવતી ટર્મમાં, એટલે કે હવે જ્યારે ધારાસભ્યનું ઇલેક્શન આવશે ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ટિકિટ પાક્કી મળી જશે, તે એટલો પાવરફુલ નેતા છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો સાથે સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસમાં રોજ કોથળા ભરીને રૂપિયા આવે છે તેવું પણ આ વાયરલ વિડીયોની અંદર એક વ્યક્તિ દ્વારા વાત કરવામાં આવી રહી છે. ત્યારે એ વ્યક્તિ આ વાયરલ વિડીયોમાં શું બોલી રહ્યો છે તે સાંભળીએ.
ડોક્યુમેન્ટ બતાવું તમને.
આપણા મિનિસ્ટરો
બધા છે લગભગ આખું પોલીસ ખાતું
ગ્રોમોર ખરીદતા હોય તો પછી પાગલ જેવી વાત થઈ.
બધા છે, ઘણા બધા.
થાય જ નહીં યાર, પોલિટિકલ.
આ આપણા ચાવડા બાવડા બધા સાહેબ. જયશાહ પોતે,
હમ
જયશાહ પોતે આપણા સાહેબના જીગરી મિત્ર છે જયશાહ. જયશાહ આપણને હોય ટિકિટ આલવા વાળા બી જયશાહ જ હતા,
હમ
પણ અનિવાર્ય સંજોગો થોડા પ્રોબ્લેમ થયા એટલે ટિકિટ આપણે તકલીફમાં આવી હતી. તેમાં આપણા પેલા શું કહેવાય, પ્રફુલભાઈએ એમના છોકરાને ટિકિટ આલવામાં બાબતે બહુ લડાઈ થઈ આવી હતી, એટલે યોન ટિકિટ પછી બીજાને પ્રોવાઈડ કરી કે ત્યાં બધા લડો નહીં, મારે બીજે ચાલતી એવી છે, એટલે તો હજી ટિકિટ ને કે આ વખતે ફાઇનલ અને આવતી ટિકિટ 1001% તમને લખેલું Bhupendrasinh ઝાલાની જ છે.
હા હા, મોટું છે, મોટું.
બહુ મોટું માપ સાહેબ, પૈસો તો સાહેબ હજારો કરોડની વાત સાહેબ. કેશમાં લોકો પૈસા લઈને આવે ને કોથળા ભરી એરિયાની થેલી ભરી. મારી છોકરીને શોખ, હું બે હું એટલે કહું છું, હું ઓફિસ જઈને બે હું કેમ જોડે તો પેલે ફોર્ચ્યુનરમાં કે આ એક થેલો ભરીને આવ્યો મોટો, તમે જો તો થેલો જોયો તો એરિયાની થેલી ભરીને પૈસા આવું છે.
ના, અહે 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 યાર, અહે. ના ના, અહે.
BZ ગ્રૂપના એક કાર્યક્રમમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા કે જે કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને એ કાર્યક્રમની અંદર જ્યારે તે સ્પીચ આપવા માટે ઊભા થયા ત્યારે તેમને પહેલી શરૂઆત કરી હતી કે ભૂપેન્દ્રસિંહ કે જે એક્કા ડબલ કરવામાં ખૂબ સારી આવડત ધરાવે છે. ત્યારે એ વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થતો જોવા મળી રહ્યો છે.
ત્યારે તે વિડીયોને લઈને ધવલસિંહ ઝાલા દ્વારા પોતાનો બચાવ કરતો એક પ્રતિક્રિયા છે જે આપવામાં આવી રહી છે. ત્યારે ધવલસિંહ ઝાલા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વીડિયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક. તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થાની અંદર એકથી વધારે બે, બેથી વધીને ત્રણ કે ચાર, એટલે 5,000થી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે 5,000થી લઈને 25,000 કે 50,000 સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને એ વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે. અને એજ્યુકેશન નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું, એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે, નહીં કે બીજી કોઈ. આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
ત્યારે ધવલસિંહ ઝાલા કે જે પોતાનો બચાવ કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે હું એજ્યુકેશનના કાર્યક્રમમાં ગયો હતો અને તેને લઈને વાત કરી રહ્યો હતો, પરંતુ એક વધુ વીડિયો વાયરલ થયેલો છે કે જેમાં ધવલસિંહ ઝાલાની બર્થડે હતી અને તે નિમિત્તે BZ group દ્વારા જે ગામની અંદર જે કોલ્ડ ડ્રિંક્સ છે અને અન્ય વસ્તુઓ છે કે જેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને તેનો વીડિયો પણ વાયરલ થયેલો છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે એ વીડિયો બી આપણે અહીંયા જોઈએ કે આ વિડીયોમાં ધવલસિંહ ઝાલાની બર્થડેમાં શું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને BZ group દ્વારા આ શું વિતરણ થાય છે.
જીવનમાં કર્મનું બેલેન્સ બનાવજો, કર્મ હારા કરજો, કોઈનું ખોટું કરતા નહીં. અને કદાચ દાન ન દેવાય તો કાંઈ નહીં, 5000 દાન પેટીમાં ન મૂકો તો કાંઈ નહીં, કોઈને આડો પગ ન કરો ને, મોટા મોટો ધર્મ છે, કોઈને નડતા નહીં યાર, નડવાનું કામ ન કરતા. આવું કોઈક 5 જણા ભેળા થઈને આવું આયોજન કરતા હોય તો એને સપોર્ટ કરજો કે ભાઈ તમે લાખ રૂપિયા, 2 લાખ, 5 લાખ વાપરો છો તો અમે તમારી ભેળા છીએ, તમે કહો તો અમે પીરવામાં રહી જાય, તમે કહો તો અમે કંઈક ધ્યાન રાખવા ઉભા રહી જાય. આવો સપોર્ટ કરજો તો ભોળોનાથ રાજી હશે. ખર્ચો આવડા કરવા વાળા કરે ને ઈ મારા બેટા ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરે. હવે એકચ્યુઅલી વરસાદ આવશે ને બધું બગડશે, પણ તમારા બાપુનું શું જાય યાર, સારું કરવા જો ને.
ત્યારે જે પ્રમાણે આ વીડિયો વાયરલ થયેલો છે ને જેમાં એક વ્યક્તિ કે જે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે ધારાસભ્યની ટિકિટ માટે અને જય શાહના ખાસ મિત્ર છે તેવું કહી રહ્યા છે, ત્યારે એ બાબતને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.